સૌરાષ્ટ્ર લુહાર સુથાર નવા વાડજ વાડી દ્વારા શ્રી વિશ્વકર્મા પ્રાગટ્ય દિન વિશ્વકર્મા જયંતી મહોત્સવની ઉજવણી કરવામાં આવી સૃષ્ટિના સર્જનહાર ભગવાન શ્રી વિશ્વકર્મા ભગવાનના પ્રાગટ્ય દિન એટલે કે વિશ્વકર્મા જયંતિ વિશ્વકર્મા જયંતિની ઉજવણી ગુજરાત સહિત સમગ્ર દેશમાં કરવામાં આવતી હોય છે ત્યારે વિશ્વકર્મા સમાજના લોકો દ્વારા ભગવાન શ્રી વિશ્વકર્માની પૂજા અર્ચના હવન સાથે મહાઆરતી જેવા વિવિધ આયોજનો કરી ઈષ્ટદેવ ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવતી હોય છે ત્યારે શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળ નવા વાડજ વાડી દ્વારા પણ વિશ્વકર્મા પ્રાગટ્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી કે જેમાં સવારથી જ મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થી ઉમટી પડ્યા હતા અને મહાપ્રસાદનો લાભ લીધો હતો આ ખાસ પ્રસંગે સંસ્થા દ્વારા મહાઆરતી હવન અને પૂજાવિધિ જેવા વિવિધ આયોજનો સંસ્થા દ્વારા કરવામાં આવ્યા હતા આ ખાસ પ્રસંગે રાજકીય તથા સામાજિક આગેવાનો અને લુહાર સુથાર સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને નિમિત્તે આજે વાડ સાખાની અંદર અગિયારમી વિશ્વકર્મા જયંતિ ઉજવવા જઈ રહી છે ત્યારે ખૂબ જ હર્ષની લાગણી થાય છે. આમ તો એક કહેવત છે ને કે જેના અન્ન ભેગા એના મન ભેગા અને જેના અન્ન નોકા એના મન નોકા તો આ વિશ્વકર્મા જયંતિ એક એવો પ્રસંગ છે કે સૌરાષ્ટ્રની અંદર તો ગામે ગામની અંદર જ્ઞાતિ પ્રથા નાત પ્રથા થાય છે કે એની અંદર જ્ઞાતિભોજનનો એક કાર્યક્રમ યોજાય છે એમાં દરેક જ્ઞાતિજન એમાં ભાગ લેતા હોય છે અને આપણે અમદાવાદની અંદર આ શરૂઆત સરસ થઈ છે અને આ અગિયારમું વરસ આજે આપણે ઉજવવા જઈ રહ્યા છીએ ત્યારે કે આટલા બધા જ્ઞાતિજનો જો સાથે વિશ્વકર્મા દાદાનો પ્રસાદ લેશે એટલે કે અન્ન ગ્રહણ કરશે તો મેં જે હમણાં કહ્યું કે અન્ન ભેગા એના મન ભેગા તો આપણે બધા જ્ઞાતિજનોના બધાનો સુમેળ અને સમ ખૂબ જ કેળવાશે આનાથી અને બધાને અંદર અંદર ઓળખાણ થશે કેમ કે હમણાં બધા અહીંયા અમદાવાદમાં તો ગામ શહેરથી બધા આવીને વસેલા છીએ અને ઘણા બધા આપણે કોઈને ઓળખતા પણ નથી હોતા આ એક સરસ મજાનો કાર્યક્રમ કે જેની અંદર બાર મહિને એકવાર બધા જ્ઞાતિજનો આપણે સાથે મળીએ છીએ ભેગા થઈએ છીએ ઓળખાણ અને સામસામે કંઈ પણ વાતચીતને આદર આદાન પ્રદાન કરીએ છીએ આયોજન ખૂબ સરસ છે પણ બ્લડ ડોનેશન કેમ્પ મારા હિસાબે હોત તો એ થોડુંક મિસ થઈ ગયું છે અને વ્યવસ્થા ખૂબ સારી છે આમ તો આજ લગ્નગાળો હોય એવું અમને હતું કે પબ્લિક થોડીક ઓછી હશે પરંતુ ના સમય જેમ થતો ગયો અગિયાર સાડા અગિયારે તો ખૂબ જ્ઞાતિજનોએ ભાગ લીધો છે અને બધા આનંદમાં આજે આ તહેવારને ઉજવી રહ્યા છે અમારી સખી મંડળની કામગીરી જો પહેલાં પણ કહ્યું હતું કે અમે ઘરમાં બેસીને જ બધા કામ કરશું પરંતુ હું સખી મંડળને પણ એક વિનંતી કરીશ કે જયારે આપણે જ્ઞાતિનો મેળાવડો હોય જ્ઞાતિનું ભોજન હોય ત્યારે આપણે દરેક સખીઓ આપણી જ્ઞાતિની વાડીની અંદર જયારે બોલાવવામાં આવે મિટિંગમાં ત્યારે હાજર રહે અને બધા હાજરી આપે તો સાત સહકારથી આપણે સરસ મજાનું આયોજન કરી શકી અને ઘણી વાર કહેતા હોય છે કે આ ફલાણી જ્ઞાતિમાં આમ સરસ આયોજન ફલાણી જ્ઞાતિમાં આમ આયોજન તો આપણે આપણી જ્ઞાતિમાં કેમ સરસ આયોજન ના કરી શકી અને સ્ત્રી તો હંમેશા સારું એ ઘરની વ્યવસ્થા જાળવવા માટે સ્ત્રીના માથે મોટું કામ છે તો આપણે આપણી વાડીની અંદર કઈ પણ કાર્યક્રમ હોય અને હજી આગામી આવી રહ્યા છે છે ત્યારે પણ પણ મને જરૂર તો કે તમે આગળ આવો ચલો સૌનો સાથ સૌનો વિકાસ આપણે કેળવીએ આજે વિશ્વકર્મા દાદાનો પ્રાગટ્ય દિવસ છે અમારા ઈષ્ટાદેવ નો પ્રાગટ્ય દિવસ નિમિત્તે જન્મ જયંતિ નો ધામધૂમ થી ઉજવણી થાય છે જય વિશ્વકર્મા શ્રી સમ્રાટ લુહાર સુથાર જ્ઞાતિ હિતેશો મંડળ ન વડે શાખા ઘણા સમયથી જ્ઞાતિ ભાઈઓ માટે સારા સારા કાર્યો કરી રહી છે જેમાં સમૂહ લગ્ન વિદ્યાર્થીઓને રહેવા માટેની હોસ્ટેલ તથા જ કોઈને દવાખાનાના સાધનો જેવા કે કોટ ઘોડી વોકર સ્ટ્રેચર તેમજ શેક કરવાના સાધનો જેવા સાધનો પણ અહીંથી મફત વાપરવા માટે આપવામાં આવે છે જે ઘણું જ કામ છે છે આવા કાર્યો કરી રહી જે અને વર્ષે વિશ્વકર્મા તેમજ સમૂહ ભોજન પ્રસાદ ની આયોજન પણ કરવામાં આવતું હોય છે ઘણા સમય થી જેના માટે કોઈ ચાર્જ લેવામાં આવતો નથી જેના દાતાઓ પણ દિલ થી દાન કરે છે અને જમારે છે હવન પણ લાભ લે છે અને સર્વે જ્ઞાતિ ભાઈઓ થી આવે છે અને દાદાના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે જ્યાં જ્યારે વિશ્વકર્મા આજના દિવસે સરસ મજાનો ચાંદુડિયા વાડીની અંદર સૌરાષ્ટ્ર લોહાર સુધા જ્ઞાતિ તેછુ મંડળ તરફથી વિશ્વકર્મા જયંતીનો સરસ મજાનો ઉત્સવ યોજાઈ રહ્યો છે સરસ મજાનો હવન અને જમવાની પણ વ્યવસ્થા છે દાંતો ફૂલ જોશથી પોતાની ઈચ્છા પ્રમાણે સરસ મજાનું દાન પણ કરી રહ્યા છે અહીંયા અમારી સમૂહ લગ્ન નું પણ આયોજન છે તેમાં પણ દાતાઓ મન મૂકીને દાન કરી રહ્યા છે બોલો વિશ્વકર્મા દાદા ની જય દસ ત્રેસ ના દિવસે વિશ્વકર્મા ભગવાન નું આયોજન કરવામાં આવે છે ભોજન નું આયોજન કરવામાં બહુ સરસ દાતાઓ દાન કરે છે અને બહુ સરસ આયોજન કરવામાં આવે છે જય વિશ્વકર્મા ભગવાન